નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે હું તમને એક એવી જગ્યાએ લઈને આવ્યો છું કે કદાચ એ કહી શકાય કે આપણી નાનીને ત્યાં લઈને આવ્યો છું. હા, કારણ કે આપણી માતૃભાષા એને આપણે મા કહેતા હોઈએ છીએ, તો એ માતૃભાષા આપણી કદાચ બધાની ગુજરાતી છે, એટલે આપણી ગુજરાતી મા છે. અંગ્રેજી જે બહારથી આવેલી છે એટલે આપણે એને કદાચ માસી કહી શકીએ. પણ આ બધી ભાષાઓની મહા એટલે કે એનો જન્મસ્થાન તો એવું કહેવાય છે કે એ સંસ્કૃતથી થયો છે. એટલે સંસ્કૃત આપણી નાની કહી શકીએ, કોઈ ભાષામાં બા કહી શકીએ, કોઈ ભાષામાં દાદી કહી શકીએ, કારણ કે કોઈ લેંગ્વેજમાં આપણે કોઈ આપણા જે મમ્મીના મમ્મી અથવા તો પપ્પાના મા હોય એને બા કહેતા હોઈએ છીએ, નાની કહે છે. તો હું આજે તમને લઈને આવ્યો છું નાની પાસે, એટલે કે સંસ્કૃત પાસે. હા, નવસારીની વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કાર્યક્રમ હતો સંસ્કૃતના જે શ્લોક રત્નો છે એને એવોર્ડ આપવાનો. અને આ છેલ્લા ઘણા વખતથી આ શાળામાં ચાલી રહ્યા છે આ પ્રકારની પ્રવૃત્તિઓ કે જે સંસ્કૃત ભાષાના શ્લોકો અને એ શ્લોકો શીખવવામાં આવે છે અને એના લેવલ તૈયાર કરવામાં આવે છે. અને એ લેવલ હોય છે ફર્સ્ટ લેવલ, સેકન્ડ લેવલ અને દસમા લેવલે જ્યારે પહોંચે છે ત્યારે એમને શ્લોક રત્નનો એવોર્ડ આપવામાં આવે છે. ત્યારે કદાચ હું તમને બોલીશ, મને તો પહેલાં તો આ છોકરીને જોઈને એના પરથી મને જ્વેલસી થાય છે. હું એમ કહું છું કે હું બહુ જ્ઞાની છું, બધી ભાષાઓ મને આવડે છે, બધું મને જ્ઞાન આવડે છે અને તમે જુઓ છો તેમ બધામાં હું ચાપલુસાઈ બી કરતો હોઉં છું કે આમાં આમ ને આમ આમ, પણ આની સામે આવતા મારી બોલતી બંધ થઈ જાય છે, કારણ કે મને સંસ્કૃત આવડે છે. હા, સંસ્કૃત મને આવડે છે, પણ એ સંસ્કૃત બોલતા આવડે છે, શબ્દ સંસ્કૃત શબ્દ બોલતા આવડે છે, સંસ્કૃત ભાષા બોલતા નથી આવડતી. અને આ છોકરી ચોક્કસ પહેલાં તો બેટા શ્લોકથી એક એક શ્લોક મસ્ત સંભળાવી લે. આ છે શ્લોક રત્ન, જે આખા વિશ્વમાં પ્રથમ આ છોકરી અહીંયા નવસારીની આપણી દીકરી શ્લોક રત્ન થઈ છે અને એ આજે એને એવોર્ડ મળ્યો છે. એક શ્લોક પહેલાં તો બેટા, પછી તારું નામ ને પછી પૂછીશું, પહેલાં તો તારી પાસેથી જ્ઞાન મેળવવું છે મારે.
જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકાં ડમડ્ડમડ્ડમડ્ડમદ્નિનાદવડ્ડમર્વયં ચકાર ચંડતાંડવં તનોતુ નઃ શિવ શિવમ. જટાકટાહ સંભ્રમ ભ્રમૈર્નિર્લિમ્પનિર્ઝરી વિલોરવીચીવલ્લરી વિરાજમાનમૂર્ધનિ ધગદ્ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોરચંદ્રશેખરે રતિઃ પ્રતિક્ષણં મમ. ધરાધરે ધરન્તિ નિવિરાસબન્ધુબન્ધુરસ્ફુરદ્દિગમ સંતતિ પ્રમોદમાનમાનસે કૃપાકટાક્ષધોરણી નિરુદ્ધદુર્ધરાપદિ ક્વચિદ્દિગંબરે મનોવિનોદમેતુ વસ્તુનિ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
જો આ બચ્ચા, તારું નામ શું છે પહેલાં તો એ કે?
મોક્ષા આચાર્ય.
મોક્ષા અને આચાર્ય, એના નામમાં જ કદાચ ગુમ છે, આપણને મોક્ષ અપાવે એવું એનું નામ છે મોક્ષા, મોક્ષ અપાવનાર મોક્ષા અને આચાર્ય. કારણ કે એવું કહેવાતું હતું કે આપણે પહેલાં, અત્યારે ટીચર બીચર આવ્યું ભાઈ, અત્યારે પહેલાં માસ્તરદા કહેતા હતા આપણે, અને માસ્તરદા પહેલાં અસલ તો આચાર્ય કહેવાતા હતા કે જે આપણને શીખવતા હતા આપણી લેંગ્વેજના. તો એનું નામ છે, કદાચ એને માતા પિતા જો અહીંયા હોય તો એમને પણ વંદન કે એમની ફોઈ જે હશે તેને જે નામ પાડ્યું છે મોક્ષા આચાર્ય, એ ચરિતાર્થ થયું છે. નામ મેં ક્યાં રખા હૈ, પણ નામ મેં એ રખા હૈ, કારણ કે શિવ તાંડવ જેવો કપડો શ્લોક આપણને સાંભળતા સાંભળતા પાંચસો વાર સાંભળીએ ને તો એ બે લીટી નથી આવડતી હોતી, એની સાથે મમરાવતા નથી હોતા. હા, આપણે બધું પેલા ઇંગ્લિશમાં તરત આપણે બધા બોલતા થઈ ગયા, પણ આ નથી આવડતું. અને આ શ્રેય જાય છે આવા તો આ આ એટલા એક બે નહીં, અહીંયા પાંચસો એવોર્ડ છે, પાંચસો એટલે પચાસ જણાને અહીંયા આ વિદ્યાકુંજ પચાસ જણા લોકો આ એવોર્ડથી સન્માનિત થયા છે. અને આ એવોર્ડ એ એવોર્ડ બહુ જોરદાર એવોર્ડ કહી શકાય, કારણ કે આજે બહુ બીજા બધા એવા એવોર્ડ છે કે જે આપણે કોઈ અલગ રીતે મેળવી શકીએ. આ બુદ્ધિ ક્ષમતાથી એવોર્ડ મળતા હોય છે અને એ એવોર્ડ છે સંસ્કૃત શબ્દ, સંસ્કૃત શ્લોકોના મહત્વ જાણવા માટે. અને એ આ આ સમગ્ર જે સંસ્થા છે એ સંસ્થાને ઊભી કરવાનું કામ અને આવા જે ગુરુઓ કહી શકું, કારણ કે અમને અમને હું ચોક્કસ વંદન કહી શકાય એવા, એટલે આ છોકરાઓ નહીં કહીશ, આ ગુરુઓ છે, જગત ગુરુઓ છે, અને જગત ગુરુઓને તૈયાર કરવાનું કામ આ મહાશયે કર્યું છે. એમનો પરિચય હું નહીં આપું, એમનો પરિચય એમના જ શબ્દોથી આપણે લઈશું. પણ એના પહેલાં ચોક્કસ હું એટલું કહીશ કે સર, અંબાણી એ કદાચ બહુ મોટા કરોડપતિઓ તૈયાર કર્યા હશે, પરેશભાઈ જેવા ઉદ્યોગપતિઓ તૈયાર થયા હશે, પણ તમે જે કામ કર્યું છે યુનિક કામ છે. અને એ એટલા માટે કામ છે કે તમે એક સારા માણસોનું ઘડતર કર્યું છે, સારું માનવીઓનું ઘડતર કરવાનું તૈયાર કામ કર્યું છે. જે પણ તમે આ ક્ષેત્ર કદાચ પ્રોફેશનલી તમે અપનાવ્યું હશે કે તમે બાય ડિફોલ્ટ અપનાવ્યું હશે, જે પણ અપનાવ્યું હશે તે, પણ આ જે તમે જે સંસ્થા ચાલુ કરી છે અને જે સંસ્થાને તમે જે લાગ્યા છો, રિયલી સેલ્યુટ. હું અત્યારે એટલા માટે સ્પેશિયલી પર્ટિક્યુલર તમને સલામ કરવા આવ્યો હતો અને અહીંયા જે આચાર્યો છે એમને પણ વંદન કરવા હતો. કેવી રીતે વિચાર આવ્યો આ સબ્જેક્ટનો? બહુ બધા રસ્તા હતા, આ જ સબ્જેક્ટ કેમ?
આજે સૌથી મોટી વસ્તુ એવી છે કે આજની નવી પેઢી જે છે, જે એ લોકોને જે સુવિધાઓ મળેલી છે મોબાઈલ ને ઇન્ટરનેટ ને આ બધી, ને આ લોકોની સોચ ને વિચારની શક્તિ જે છે, અહીંયા ક્યાંક ને ક્યાંક તો આપણા સંસ્કારોને જોડવાની બહુ જરૂરત હતી. અને મને એવું લાગે છે કે આજે આપણી નવી પેઢી મંદિરમાં નથી જતા કે આપણા મમ્મી માતા પિતાના પગે નથી લાગતા, કંઈક ને કંઈક ઘણી બધી you know જોવામાં આવ્યું કે આ બધું નથી થતું. મને એવું લાગ્યું કે આ બધું થવું જોઈએ, કેવી રીતે થશે? ત્યારે અમારી નેશનલ ઓલિમ્પિયાડ્સ નામ કરીને કંપની અમે નિર્માણ કરી. આજે એ કંપની મલ્ટીનેશનલ થઈ ગઈ છે, દેવવાણી ઓલિમ્પિયાડ પ્રાઇવેટ લિમિટેડ તરીકે. હજારોની સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ જે આપણી સંસ્કૃતિના સંસ્કૃતના શ્લોક વિથ મિનિંગ, અર્થ સહિત શીખે છે. બધા માતા પિતાઓને ગર્વ છે કે આ લોકોના છોકરાઓ અને છોકરીઓ બધા સારી રીતે કંઈક સારું શીખે છે, આપણી દેશની પરંપરા ચાલુ રાખે છે. આજે એટલા બધા શ્લોકાચાર્ય, શ્લોકારત્ન આપણા દેશમાં થાય છે, ગર્વની વાત છે. એમાં મારું કંઈ નથી, અમારી દેવવાણીની જે આખી ટીમ છે, જે લોકોએ મહેનત કરેલી છે, અમે આખી આજે અમારી લગભગ સાતસો આઠસો લોકોની ટીમ છે આખા દેશમાં. આ બધી આ લોકોની મહેનત છે. વંદન કરું છું મારા ટીમને. અને સૌથી મોટી વસ્તુ એવી છે કે આપણે જે વિદ્યાકુંજ સ્કૂલ છે, એવા હજારની ઉપર સ્કૂલ છે આજે દેશમાં, જે લોકોએ અમે સપોર્ટ કર્યું છે. લાખોમાં લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એમાં ભાગ લે છે. આ ગર્વની વાત છે ને આપણી જે ગુરુકુલ વિદ્યા છે આગળ વધવી જ જોઈએ, આ વિચારધારા આપણી હોવી જ જોઈએ. અને ભાષાઓમાં અમે લોકોએ બહુ ઘણી બધું રિસર્ચ કરેલું છે ને એવું લાગે છે કે આપણે ભાષામાં આપણી જે ભાષા છે, the mother of all languages, સંસ્કૃતમાં આપણે કેમ પાછળ રહીએ? દેશ વિદેશમાં બધા જ દેશ આપણી ભાષા લઈને આગળ વધે છે તો આપણે પાછળ કેમ રહીએ? તો આ જ વિચારધારા લઈને અમે લોકો આગળ વધીએ છીએ અને દિલથી ધન્યવાદ કરું છું, શુક્રગુજાર છું બધાનું કે જે લોકોએ અમને કોઈ સપોર્ટ કર્યું. Thank you sir.
તો મેં એટલા માટે નામનો પરિચય બાકી રાખ્યો હતો કે આ જે સંસ્થા છે એનું નામ છે દેવવાણી. હા, દેવવાણી એટલે દેવોની વાણી, ભગવાનની વાણી, પ્રભુની વાણી. અને એ આપણા બધા ગ્રંથો જે પણ રચાયા છે, આપણા જે પણ પુરાણો રચાયા છે, એ પુરાણો બધા સંસ્કૃત ભાષામાં હોય છે. અને એમાંથી અર્થ કાઢી કાઢીને આપણે થોડા થોડા ટુકડા લઈએ અને બે ચાર શ્લોકો ગાઈએ તો એ આપણને એમ લાગે કે આપણે ધન્યતા થઈ ગઈ. તો આખી સંસ્કૃત ભાષા કેટલી ધન્ય હશે અને કેટલી રીચ હશે એ આપ જાણી શકો છો. તો આ બધા જ એવોર્ડ્સ વિનર બાળકો છે. આવા તો અનેક છે, કોઈ શ્લોક રત્ન છે, તો આપ જોઈ રહ્યા છો તે રીતે શ્લોકાચાર્યો પણ છે અને આ તમામ બાળકોને શ્રેય આપે છે. આ આ બધા જ ભાવિ થોડી વારમાં આ લોકોને પણ એવોર્ડ મળવાના છે અને એ લગભગ પચાસેક જેટલા છોકરાઓ આ રીતે એવોર્ડ મેળવવાના છે. પણ એમના પેરેન્ટ્સ અહીંયા છે. શું કામ કરો છો આપ સાહેબ?
હિલ્ટી કંપનીમાં સર્વિસ કરીએ છીએ.
તો હિલ્ટી કંપનીમાં તમારા નટબોલ ફિટ કરતા કરતા આ તમારા દીકરાને આ સંસ્કૃત શીખ્યું, કેવું લાગે છે તમને? તમારી દીકરી જ્યારે બોલતી હશે સંસ્કૃત ત્યારે?
અમે જ્યારે છે સ્ટાર્ટિંગમાં કર્યું હતું તે થોડું થોડું એટલે બોલતા, હવે એટલું ફ્લુઅન્ટલી બોલે છે કે હવે આપણે પણ એમ અચરજ થઈ જાય. ને એ લોકો જે શ્લોક બોલ્યા છે દુર્ગાષ્ટમ ને શિવ તાંડવ, તે આજ સુધી અમે પણ હજુ નથી કરી શક્યા. ને એટલું એ લોકોનું બ્રેન ડેવલપ થાય છે ને કે અમે પણ એક એક વિચાર કરીએ છીએ કે એ લોકો કેવી રીતના કરે છે.
ચોક્કસ. તો આ જે આ બાજુ દેખાય આ દેવાચાર્યો છે, તો આ આ બાજુ દેવગુરુઓ છે, કારણ કે આ બધા પેરેન્ટ્સોએ એમના બાળકોને આ આ લેંગ્વેજ શીખવવા માટે મોકલ્યા છે. અને તાજુબ એ થાય છે કે કદાચ આમાંથી અડધા, આમાંથી કેટલાને સંસ્કૃત આવડે છે? આવડે છે, વાહ, તો તો ચોક્કસ જો આમાંથી સંસ્કૃત શીખવાવાળા બી ઘણા છે, પણ પણ મારા ખ્યાલથી એક જ જણ છે, બાકી બધા કોઈને આવડતું નથી. પણ એમના દીકરાઓ અધૂરા સપનાઓ પૂરા કરવા માટે આજે બધા બધા બીજું કામ કરતા હોય છે. પણ ચોક્કસ અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ લોકોએ પોતાના અધૂરા સપના કે સંસ્કૃત મારું બાળક શીખે, એક અલગ પ્રકારનું ગર્વ મેળવવા માટેની કામ આ આ લોકો કર્યું છે. પણ ચોક્કસ એક બેનને સંસ્કૃત આવડે જ છે, તો ચોક્કસ એક સંસ્કૃત શ્લોક તો એમની પાસે સાંભળવો જ બનતો હોય છે. અને એ પણ ચોક્કસ. બેન, શું નામ છે તમારું?
સુમૈયા.
સુમૈયા.
સુમેરાબેન, એક સંસ્કૃતનો શ્લોક, સામાન્ય નાનો.
તમેવ માતા પિતા ત્વમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમ મમ દેવ તમેવ.
ચોક્કસ. તો જુઓ, આ આ બાળકના મા એ એ પાછા મુસ્લિમ સમુદાયથી છે. માફ કરજો, અહીંયા ધર્મને કોઈને ખેંચવા નથી માંગતો, પણ સંસ્કૃત એ એવું કહેવાય છે કે હિન્દુ ભાષાને હિન્દુની પણ મા નાની છે અને એ ઉર્દુ પણ એમાંથી સંસ્કૃતમાં જ નીકળી છે. ચોક્કસ ઇંગ્લિશ પણ સંસ્કૃતના જ શબ્દો નાગરી, કારણ કે દેવનાગરી જે લેંગ્વેજ છે એમાંથી જ આ બધા લેંગ્વેજો તૈયાર થઈ છે અને દેવનાગરી એટલે કે આપણી સંસ્કૃત. તો આવો ખૂબ સુંદર કાર્યક્રમ આયોજ્યો છે અને આ શ્લોકાચાર્યોને વંદન કરીએ, કારણ કે આ છે આપણી ભાવિ પેઢી અને આ ભાવિ પેઢી ચોક્કસ આપણા માટે ગૌરવની વાત છે. તો એકવાર જોરદાર એમને એમને બિરદાવીએ. અને આ સમગ્ર જે આપ જોઈએ છે, નાના નાના બાળકો પણ અહીંયા સંસ્કૃત શીખે છે. તો આ તમારા બાળકો જો બાકી રહી ગયા હોય તો નવસારીની મોટાભાગની સ્કૂલોમાં હવે આ ચાલુ થઈ ગયું છે. તો તમે વિદ્યાકુંજમાં તો આ છે જ, પણ કદાચ તમને એમ થાય કે મારા બાળકને મેં સારી સ્કૂલમાં એડમિશન અપાવ્યું હતું તો સારી નહીં, બધું સારું દેખાય એટલે કે સારું મોટું દેખાય એ બધું સારું નથી હોતું. પણ ત્યાં પણ તમારા જો આગ્રહ કરો તો આ સંસ્કૃત ભાષા તમારું બાળક શીખશે અને ચોક્કસ બાળક શીખશે તો બાળકનું જનરલ નોલેજ તો વધે જ છે, બાળકનું એક આઈક્યુ વધે છે અને સાથે સાથે બાળક પોતાના જમીન પર પગ રાખીને ચાલતો શીખે છે, કારણ કે હવામાં ના ઉડે. બીજી બધી ભાષાઓને આપણે બેસાડીએ છીએ પણ સંસ્કૃત એ તો આપણા દિલમાં હોય છે. તો ચોક્કસ આ જ રીતે જોતા રહો. ખૂબ સુંદર આ આ કાર્યક્રમ રહ્યો અને ખૂબ સુંદર આ શ્લોકાચાર્યોને દર્શન કરવાનો મોકો મને મળ્યો, મેં તમને આપ્યો છે, બીજાને આપજો, કારણ કે એકલા એકલા ભગવાનના દર્શન કરશો ને તો પછી બાજુવાળા પાછા રિસાઈ જશે. એટલે બધાને દર્શન કરાવજો કે જો આ બધા આ આ બધા દેવો છે, આ દેવોના દર્શન તમે કર્યા, હવે શેર કરો એટલે તમારા સગાવાલા કરે, તમારા કાકા મામા માસી બધા કરે, ભગવાન તમારા ઘરે આવ્યા છે. તો આ હરતું ફરતા દેવો છે, આ દેવનાગરી અને દેવ ભાષા શીખ્યા છે, તો ચોક્કસ એમને વંદન કરીએ અને ફરી એકવાર જોતા રહો આ જ રીતે navsari live.